અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલીના ઢોકલિયા ચોકડી પાસે રોડ પર ખાડામાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને જોખમ. ગઈકાલે બોડેલીમાં પડી રહેલા ધોધમાર વરસાદને લઈ રોડના ખાડાઓમાં પાણી ભરાયા હતા. વરસાદી પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય. પ્રથમ વરસાદમાં જ રોડની કામગીરીમાં અનેક સવાલો ઉઠ્યા છે. બોડેલીના ઢોકલિયા ત્રણ રસ્તા પરથી સ્ટેટ હાઈવે પસાર થતો હોવાથી મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે અને રોડ પર ખાડા અને વરસાદી પાણીને લઈને લોકોમાં રોષ.
સિઝનનો પ્રથમ વરસાદ પડ્યો છે. છેલ્લા બે દિવસથી સાંજે વરસાદ પડી રહ્યો છે. દોઢથી બે ઇંચ છેલ્લા બે બે ચોવીસ કલાકમાં વરસાદ ખાબક્યો છે, જેને લઈને રસ્તાઓમાં જે ખાડા પડી ગયા છે. આપ જોઈ શકો છો કે જે રસ્તાઓમાં પાણી ભરાયા છે, વરસાદી વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી જોવા મળતી મળ્યો. આ જે વિસ્તાર છે તે બોડેલી તાલુકાના ઢોકલિયા ચોકડીનો વિસ્તાર છે. આ રસ્તો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજપીપળા જવાનો રસ્તો છે. આપ જોઈ શકો છો કે જે રોડના વચ્ચે વચ્ચે પાણી ભરાયા છે, તે પ્રથમ વરસાદમાં જ આવી હાલત જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો કે આ રોડ પર, આ જે ચોકડી પર હજારો રોજના વાહનો પસાર થાય છે અને જે Rajpipla, Surat, Ankleshwar, Statue of Unity જવા માટે આ રસ્તાનો જ ઉપયોગ થાય છે. ત્યારે જે ઢોકલિયા ચોકડી પર વરસાદી પાણી ભરાયા છે અને પાણીનો કોઈ નિકાલ પણ નથી જોવા મળ્યો. ત્યારે વાહન ચાલકો જણાવી રહ્યા છે કે વહેલી તકે આ રસ્તાના ખાડા પૂરવામાં આવે, પાણીનો નિકાલ કરવામાં આવે તેમ આ વાહન ચાલકો જણાવી રહ્યા છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Imran Mansuri, GTV news, Bodeli.